નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 5 તારીખ, બીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના ભાવમાં તો મિત્રો આજે ફરીવાર મિત્રો 50-60 પાલ જોવા મળી રહ્યા છે. છાપરા નંબર 8ની મિત્રો ખૂણે જ લાઈન પહોંચી છે અને અહીંયા મિત્રો ખાલી હતી લાઈન થોડીક, જેથી મિત્રો આ એક લાઈન જ આપણે ગણી શકીએ. 50-60 પાલની એક લાઈન થઈ હતી અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. અને મિત્રો તેજી મંદીની વાત કરી દઉં તો મિત્રો આજે ફરીવાર 5-10 રૂપિયા બજાર સારું ખુલ્લું છે. અને મિત્રો ભારીની તમને વાત કરું તો ભારીમાં પણ આજે આવક શનિવાર જેવી જોવા મળી રહી છે. શું ભાવ છે
1416.
દાદા?
નાખો હંધાઈનો ફોટો અમારો.
1416 સુપર કપાસ. કયું ગામ? કયું ગામ તમારું?
વેજા ગામ અમારું.
વેજા ગામ. 1361 મીડિયમ સુપર કપાસ. અહીંયા મિત્રો કટા છે, જેથી મિત્રો આ થોડીક આગી લાઈન કરવામાં આવેલી છે. ધાણાના કટા છે.
1 રૂપિયો, 6 રૂપિયા, 11, 16, 14 ને 16માં લઈ જાગનાથમાં.
1416 સુપર કપાસ ઉતારા સાથે. મિત્રો આજે આમાં 5-10 રૂપિયા સારું જોવા મળી રહ્યું છે. 1416.
41,
1141 મીડિયમ કપાસ.
1336.
હાલો હામદભાઈ, 1141 રામા 4 નંબર તમે દીવાલે.
પાછું નહીં પડે તું તારે કાઢી તું.
હાલો
આ 13 ને 36માં લઈ ગયા એમ જવા.
1336 મીડિયમ સુપર કપાસ.
11, હા, પણ અમે જોવી, તમે બોલો કે અમે જોવી. 6 રૂપિયા, 11 તો કરવાના જ હતા. 14 ને 11માં લઈ રામા.
1411 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી.
11 11, 21, 31,
ભાઈ આગળના ભાગોમાં એમ કહી દઉં.
આપું કે જવા દઉં?
આને ચોપટ કરી ઓલા ડાયરેક્ટ.
46, 51, 56, 61, 60, 71, 72, 81, 11 ને 81માં જવા દે રામા.
1181 મીડિયમ કપાસ.
41, 46, 51, 56, 12 ને 56માં રામા.
હલો.
1256 સિગરેટ કપાસ.
એને 1101 રૂપિયો.
સારી જ કઈ છે ભાઈ સાહેબ.
લઈ ગઈ રામામાં 11.
આ નાખો ચાર માર.
1101 સી ગ્રેડ કપાસ.
13 ને હે. લખો લખો.
લખો લખો.
હા, વાંધો. 6 રૂપિયા, 11, 16, 21, નાઈક જ જાઓ, 26, 31, 13 ને 31 રામા.
ચાર નંબર કરજો, ચાર નંબર જગાભાઈ, ચાર નંબર.
1331 મીડિયમ સુપર કપાસ.
13 ને 81.
મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે બજાર થોડુંક સારું ખુલ્લું છે.